મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. આ વિડીયો છે ધર્માના થાણ દેવાથી એના ઓપરેશન સુધીનો સંપૂર્ણ બ્લોગ વિડીયો. જ્યારે ધર્માએ અગિયાર મહિના પૂરા કર્યા ત્યારનો છે. ધર્મા જ્યારે સબર હતી, પેટે સલી ગઈ હતી, ત્યારે પછી એને આ જ્યારે એક્ઝેક્ટ થાણ દેવાનો સમય થઈ ત્યારે આડી જાળી કરી નાખી હતી. જ્યારે હાવજ નામનો આ વછેરો આપણી પાસે હતો, જેને એ નજીક ન જવા દેતી. ધર્મા મૂંગી જાત છે, આપ સૌને ખબર છે. તો એને બીજા અશ્વ સાથે બહુ હેડો નથી હોતો અને એની માં પ્યોર તાજણના નોરમાંથી આવતી નાગરાણી, એટલે એને બીજા કોઈ અશ્વ સાથે લેવા દેવા નહીં, પણ પરંતુ પોતાના માલિકની સાથે જ હેડો, માલિક હારે જ લેવા દેવા. એટલે બહુ અમે ખુશીમાં હતા કે ધર્મા ટૂંક સમયમાં થાણ દેશે. એની માટે થાણિયું તૈયાર કરી દીધું હતું, પૂરેપૂરી વ્યવસ્થા નીચે માટી નાખીને કરેલી હતી. પરંતુ વળતા દિવસે જેમ સપનાઓ બધાએ રોળાઈ ગયા હોય એવું લાગ્યું, કારણ કે ધર્માએ પણ એની માની માફક જ, ધર્માની મા જ્યારે પણ થાણ આપતી ત્યારે પોતાના બચ્ચાને પોતાની રીતે જ મારી નાખતી, જેને અભડાવી પડે. તાજણનો નર હોય એટલે બચ્ચા ન જીવવા દે. એવી રીતે ધર્માએ પણ એ જ હાલત કરી. બહુ સરસ મજાની વછેરીને જન્મ આપ્યા પછી ધર્માએ એને જીવવા ના દીધી અને સાથે સાથે પોતે પણ થોડીક પીડા ઓરી, કારણ કે તેની સૂતર તૂટી ગયું, જેના લીધે આગળના સમયમાં એનું ઓપરેશન કરવું પડશે. હવે સરસ મજાનું વછેરું આંગણે આવી અને દેવલોક પામ્યું. પછી તેની તમામ અંતિમ વિધિ આપણા પોતાના આંગણે તેની સમાધિ પણ આપવામાં આવી. તો એને સમાધિ દીધી હતી. નાગરાણી પણ જે ધર્માની માં છે એ પણ એ જ હાલત કરતી, બચ્ચાને જીવવા ન દેતી અને બને ત્યાં સુધી ભાળતા થાણ ન દેતી. ગમે તે રીતે તમને ચૂકવાડી અને થાણ આપે અને પોતાનો વંશ ન વધવા દે. એને ફક્ત અને ફક્ત પોતાનો માલિક જ વાલો. તો આવી રીતે વછેરાને જે વિધિવત રીતે અમે અશ્વપાલકો સમાધિ દેતા હોઈએ છીએ તેવી રીતે એને વ્યવસ્થિત રીતે વછેરીને સમાધિ આપવાનું કામ પણ પૂર્ણ કર્યું. તો એ પણ મારા માટે ખૂબ દુઃખની હતી અને દુઃખ વછેરી દેવ થઈ જવા કરતાં મુખ્ય એ હતી કે ધર્મા આગળ જતાં પણ ખૂબ પીડાવાની છે, કારણ કે આવમાં ભરાયેલું દૂધ મૂંઢિયા ગુમડાની માફક હળકે છે દૂધાળા પશુઓને, કે જે તાજા વિવાણેલા હોય કે અથવા અશ્વોએ થાણ દીધું હોય તેના માટે. તો એક પણ એ પણ ઉપાધિ હતી. તો આવી રીતે વછેરાને થાણ દઈ દીધા પછી મારી નાખ્યું અને ત્યારબાદ જે એની પીડા હતી એને દૂર કરવા માટે સાવજની સાથે હેડો પકડાવવા માટે મેં ખૂબ પ્રયત્ન કર્યો.
વનરાજ.
બાજુમાં બાંધ્યો તો તેને અડવા ન દે. પોતાના વછેરાને તો મારી નાખ્યું, પરંતુ જ્યારે જ્યારે આવી રીતે ધીરે ધીરે એની પાસે લઈ જવાની કોશિશ કરતો તો એને જાંગવા ન દેતી. થોડોક ડારો કરું એટલે મારું માને, પણ બહુ જાજી વાર સુધી નહીં, નજીક ન જવા દે અને આવી રીતે બટકા ભરી કે લત કરવાની કોશિશ કરે.
ધર્મા નહીં બેટા, નાને પાડી
એનો હેડો પકડાવવા ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ ધર્મા બને ત્યાં સુધી માની જ નહીં.
નહીં બેટું.
તો અનેક પ્રયત્નો કર્યા. એટલે એક રીતે જે ધર્માને બધા જોતા હોય છે સોશિયલ મીડિયામાં તો કે ધર્મા બહુ હોજી છે, પણ ધર્મા વફાદાર છે,
તે વાત તો ખરી, પરંતુ
સ્વભાવે શાંત છે એવું કંઈ છે નહીં. સ્વભાવ એનો અગ્રેસિવ જ છે.
ધર્મા
હું ગમે તે રીતે એની હારે વર્તન કરું કે ગમે તે રીતે, દાખલા તરીકે પાછળ કોઈ વછેરો આવે કે પોતાનું જ વછેરું હોય તો એની સામું નહીં જોવે, એને લત કરી લેશે, એને બટકું ભરી લેશે.
પગ લઈ લે, આન કરનો પગ લઈ લે.
હું આજુબાજુમાં જઈશ કે કાંઈ પણ કરીશ તો જો મને કાંઈ નહીં કરે. એની માં આનાથી ઉપર જઈને કંઈક અલગ વફાદાર હતી. તે જ્યારે જ્યારે યાદ આવે ત્યારે કદાચ હજી પણ મારી આંખો ભીની થઈ જાય છે. તો ધર્મા અત્યારે પોતે ઘણી પીડા વેઠી રહી છે અને ઘણી મુશ્કેલીમાં પણ છે, પરંતુ સાથે સાથે એના કરતાં વધારે મુશ્કેલી મારા મનની અંદર છે, કારણ કે એ મને ઉદાસ નથી જોઈ શકતી. ખૂબ જ સમજે છે, એવી રીતે હું પણ એને ખૂબ જ સમજુ છું, એને ઉદાસ ન જોઈ શકું. જેમ એને ફક્ત મારી હારે જ લેવા દેવા હોય દુનિયામાં, એવી રીતે જો કોઈ જનાવર મારી બાજુમાં આવે તો પણ તેની સાથે એ ખરાબ વર્તન કરે.
મારો દીકરો, મારો દીકરો ઓલે આની હારે વાલ કરું છું, ઈ ઓલી નથી સહન થતું. બોલો
કોઈ બીજું પશુ મારી બાજુમાં આવે કે કોઈ માણસ આવે તો ધર્માને નથી ગમતું હતું.
નાય ધર્મા
પછી આ વછેરો અમને મળ્યો કે જેની માને વેચી દેવામાં આવેલી અને વછેરો બહુ નાની ઉંમરમાં વાળી લેવામાં આવ્યો, જેના લીધે મેં કદાચ એવું વિચાર્યું કે ધર્મા એને જાંગવા દે એટલે કે ધાવવા દે તો એ સર્વાઈવ કરી શકે, પરંતુ નજીક જવા દેવાની તો વાત અલગ, આજુબાજુમાં ફરકવા પણ નહોતી દેતી.
ધર્મા વાહ ધર્મા નાય અલે ધર્મા, હાલો મારો દીકરો, હાલો હાલો, દોવાની હાલ હાલ વી હાલ વી હાલ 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 બેટું, શેત આગળ હાલ, શેત આગળ હાલ.
અને જ્યારે એક પછી બીજો રસ્તો કાઢ્યો કે જેના વિડીયો મારો વાયરલ થયેલો કે દોહવા માટેનો, તો જ્યારે હું નીચે દોહવા માટે બેસું તો કંઈક આવી રીતનું આરામથી ઊભું રહી જવાનું, જેમ કોઈ બકરી હોય કે ગાય હોય આવી રીતે. તો એવી રીતે આમાંથી દૂધ કાઢી અને એ વછેરાને પાવામાં આવતું.
કાંઈ વાંધો છે આને? નાય હુમલો કરતી નહીં એની સામે. હું હેઠ
તેની મારા દરેક નાનામાં નાના હલનચલન પર નજર રહેતી.
હાલ થોડીક હાલ કર, હાલ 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 પર હાલ થોડી હાલ હાલ આવીએ હાલ હાલ હાલો
મને ઈજા થાય એવું છે જ પણ ધર્મા વિચારી પણ ન શકે. આપણે પશુમાં જેની ગણતરી કરીએ છીએ, કદાચ માણસથી ભૂલ થાય પણ પશુથી કોઈ દિવસ ભૂલ ન થાય.
હાલો હાલ
આ તમે જોઈ રહ્યા છો કે જેવી રીતના ઈશારાથી સામાન્ય સમજી જાય કે એને એક બસ હું જ હું અને મારા માટે એ જ. અમુક પશુઓ સામાન્ય માણસ પડખેથી નીકળે એ પણ પસંદ નથી કરતા હોતા. એની જગ્યાએ તમે જુઓ કે કોઈપણ પ્રકારનું એની સાથે કોઈપણ પ્રકારનું વર્તન કરવામાં આવે એને કોઈ પ્રોબ્લેમ જ નથી. એની જગ્યાએ સામાન્ય કોઈ આજુબાજુમાંથી વછેરું આવે કે અશ્વ આવે તો એને પસંદ નથી.
આગળ હાલ થોડીક આગળ આગળ હાલ, હાલ આગળ,
એની જગ્યાએ હું એની સાથે કોઈ પણ વર્તન કરી રહ્યો છું તો તમે જુઓ, મને જાળવી જાળવીને ફરતી ફરી રહી છે, આજુબાજુમાં જઈ રહી છે.
હાલ આગળ, હાલ આગળ, વઈ જા, વઈ જા આગળ, ખાવા માંડી જા, વઈ જા આગી, આગી વઈ જા, વઈ જા આગી, વઈ જા આગી, વઈ જા આગી, હે આગળ વઈ જા, વઈ જા, જા.
આ કંઈક સંબંધ અલગ છે. અનકટ વિડીયો છે. મારાથી દૂર જાતા જ તમે જુઓ કે શું કરી રહી છે.
હે
આમાંથી તમને એક અશ્વનો પાવર પણ જોવા મળશે કે મારાથી દૂર જતા જ એનો સ્વભાવ ચેન્જ થઈ ગયો અને વછેરા ઉપર હુમલો કરી દીધો.
આ લે હા
અને એક વછેરાની તાકાત જુઓ કે ત્રીસ દિવસનો વછેરો છે, પરંતુ ખાટલારે સામાન્ય ઊભો રાખવા માટે બાંધ્યો તો એને ઢળીને વયો ગયો.
હા
તો અશ્વમાં એક માપી ન શકાય એવી તાકાત હોય છે.
હા
જોકે તાકાત માપવાનું જે સ્ત્રોત છે એ હોર્સ પાવર છે, પરંતુ આવી રીતે ધર્મા કોઈ પણ વછેરાને મંજૂર નહોતી કરતી. આવી જ રીતે પોતાના વછેરાને પણ એને
પોતાનું તો મારી નાખ્યો, તારે બીજા નહીં છે.
રામ નામ સત્ય.
મરી ગઈ. આવી લે, માર આને, આને માર, એ આને માર લે. તો મારો દીકરો છે, મારો દીકરો છે. અરે વાહ, અરે વાહ, આ તો મારો દીકરો છે, આ તો મારો દીકરો છે. ઓહો, આ ઘોડો મારો દીકરો તો થવું છે ને, તો એની ઘોડે રાશિ નો થતો, બહુ બીજી ફાઇટ છે. હાલ એમ નહીં રમાડવાની, એમ આને રમાડવાનો છે, આને જ રમાડવાનો છે. જો ધર્મા, આમ જો, આને દીકો કરી લીધો મેં. એ ધર્મા, એ ધર્મા, આમ જો, મારો દીકરો, દીકરો. એ હાલ પાછો, હાલ હાલ પાછો. કોણ મારે બેટા? હાલ તો વાલી વાલી કઈ તો
અમુક ઘોડીઓ થાણ આપે પછી વછેરું એને એટલું વાલું લાગતું હોય છે કે કદાચ પોતાના વછેરાની ડેથ થઈ ગઈ હોય તો બીજા વછેરાને વાલું કરી લેતી હોય છે અને માણસ ઉપર હુમલો કરે.
નહીં, એને જ દીકરો કરવાનો છે. અરે લે, જો જો, આમ વાલી વાલી કરું.
આ એક માણસને કોઈ ન અડે એની માટે વછેરા પર હુમલો કરી રહી છે.
જો ધર્મા, એ ધર્મા, જો વાલી વાલી કરું.
આ તાજણના મૂળ લક્ષણોમાંથી એક લક્ષણ છે.
ઓ મારો દીકરો, મારો દીકરો, દીકરો, વાલી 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 વાલી.
કઈ હદે એક પ્રાણી સમજી શકે અને પોતાને ગમતી વ્યક્તિથી દૂર રાખવા માટે શું શું કરી શકે તે એક આ ઉત્તમ ઉદાહરણ છે. પછી એક આપણે અલગ જ રસ્તો લીધો, ધર્માને પીડા ન થાય અને વછેરાનું પોષણ થાય. હમણાં જ જે દૂધ ધર્માનું આપણે દોયું હતું તે હવે વછેરાને આપણે પાઈ રહ્યા છીએ.
આ વછેરાને ઘણા સમય સુધી રૂટીનમાં રોજે ધર્માનું દૂધ દોહવાનું અને તેને પાવાનું, જેની અણશક્તિ આવી ગયેલી હતી વછેરાને, એમાંથી આખે આખો વછેરાને બહાર કાઢવામાં આવ્યો. અને બને ત્યાં સુધી તો હંમેશા હું લોકોને કહું છું કે ત્રણ મહિના સુધી બને ત્યાં સુધી માનવતાની દ્રષ્ટિએ કોઈ વછેરાને એની માંથી દૂર ન કરવું જોઈએ. પછી સંજોગો વસાત વાત અલગ હોય છે. તો આવી રીતે ટોટીએથી ધર્માનું દૂધ દોહવાનું, પાવાનું, બકરીનું દૂધ લાવવાનું, એ પણ પાવાનું.
પૂરું મેમ પૂરું નથી, અંદર કાંઈ ભાઈ, હવે ખાલી થઈ
પછી તો ધીમે ધીમે વછેરાને ખબર પડી જાય ધર્માની નજીક ન જાય, મને જ પોતાનું એક અંગત વ્યક્તિ હોય તેવી રીતે રહી અને મને ભાળે એટલે નજીક આવી.
ત્યાં ડાયરેક્ટ જઈને પીએ જા, ખબર પડે કેમ પીવાય. ડાયરેક્ટ પીએ જા ફેક્ટરી.
વછેરાને વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરી અને એના માલિકને સોંપી દેવામાં આવ્યો. અને પછી ત્યારબાદ ત્રણ મહિના પછી જ્યારે આપણે ધર્માનું ઓપરેશન કરવા જઈ રહ્યા છીએ, કે જેનું સૂતર અને પૂઠ એટલે કે લક્ષ્મી અને પાછળનો ગુદામાર્ગ જે થાણ દેવા સમયે આખો તૂટી ગયો હતો, ઘણો સમય પીડા ભોગવી આપણે સારવાર કરી, તેનું હવે આપણે ઓપરેશન કરાવવા જઈ રહ્યા છીએ. જે આગળના બ્લોગમાં હું તમને સંપૂર્ણ માહિતી સાથે આખે આખું ઓપરેશન આપણે મૂકશું. અસ્તુ, વંદે માતરમ, જય ભારત.